કેમ છો ગુજરાતને, કેમ છે મારા ભાઈબંધ મિત્રો? તો મેં છું દિવ્યેશ અને આજે આપણે જવાના છે સાપુતારા. હવે સાપુતારા આપણા ગુજરાતમાં જોવા ગયા ને નવસારી, વલસાડ, સુરતવાળા માટે બહુ કંઈ ખાસ નવું નહીં મળે, પણ વરસાદમાં જે સાપુતારા જોવાની મજા આવે ને એ મજા કોઈ વાર નહીં આવે. અને ગુજરાતમાં વરસાદ પડે એટલે બધાને એક જ વસ્તુ દેખાય, શું દેખાય? સાપુતારા. અને યાર આ રસ્તાનો જે નજારો છે ને, પેલા કહે તેમ ચોમાસામાં કંઈ અલગ જ હોય. તો જો તમારે જાણવું હોય ને કે ભાઈ ગીરાધોધમાં પાણી કેટલું આવ્યું, બરાબર, કારણ કે ગીરાધોધ તો રસ્તે આવવાનો જ, અને સાપુતારામાં માહોલ કેવો છે એ જાણવું હોય તો વિડીયો જોઈ લેજો, પૂરેપૂરી ઇન્ફોર્મેશન તમને મળી જાય. કારણ કે આજે પહેલાં જ વરસાદમાં અમે નીકળી પડ્યા છે. અમારો મિત્ર છે, અમે મોટા હતા ને ત્યારે બહુ રમતા, સાથે જ રમતા એમ, એટલે એને લઈને મેં નીકળી આવ્યો કે ચાલો આજે આપણે બસંતી લઈને જઈએ, ફરી આવીએ. ભાઈ રસ્તાના વાંસદા પછીનો આ માહોલ એટલો મસ્ત છે ને કે આમાં જે મારે વધારે પડતું કહેવાનું નહીં, તમારે સમજી જવાનું મેં શું કહેવા માંગુ તે. આની મજા વધારે આવે છે, હે ને. એટલે ચાલો આપણે તમને થોડો થોડો નજારો બતાવતો બતાવતો જામ, થોડીક ઇન્ફોર્મેશન આપી દેવા કે ભાઈ ગીરાધોધમાં કેટલું પાણી છે, કેવું નજારો છે. મતલબમાં વરસાદમાં તો સાપુતારાને જોવાનું હોય જ નહીં ભાઈ, ઘેરે નવરા પડ્યા કે નીકળી પડવાનું, બરાબર ને? ચાલો તો તમને અગાડી બતાવો. આ ભાઈ મજા તો બહુ આવતી છે ભાઈ. આ આપણી બસંતી. તો ભાઈ વઘઈ આવી ગયા છે આપણે. અહીંયા સુધીમાં જે મજા આવી છે ને ખરેખર કે હું લાસ્ટ વિડીયો આવી કેટલું ગયા વર્ષે મેં કે રજા હોય નહીં હોય, વરસાદ પડે ને દેડકાને કેમ નીકળવાનું મન થાય, વરસાદ પડે ને દેડકા નીકળે તેમ નીકળી આવવાનું ગુજરાતમાં. ને સાપુતારા આવો ભાઈ, આ જે મજા છે ને લાઈફની અહીંયા જ છે. જતા છે આપણે ગીરાધોધ પાસે, ત્યાંનો નજારો બતાવું તમને, અને અવાય કે નહીં અવાય એ બી કેમ તમને મેં. ભાઈ આપણે અહીંયા ચેકપોસ્ટ પર પચાસ રૂપિયા લેતા છે ગાડીના, અને જેટલા હોય દસ દસ રૂપિયા લેતા દે હું ભાઈ. અમારી પાસે હવે સિત્તેર લીધા. ગાડી ના પટાવતા અંદર નહીં લઈ જાય એમ કે મેં તો લઈ જ જવાનો. ચાલતું કોણ આવે ભાઈ અત્યારે જો ને આ માહોલમાં. જો ગીરા ધોધમાં આવી તો ગયા છે, આપણે ડાયરેક્ટ ઉપર જ ગયા. પાણી બહુ ઓછું પડતું છે ભાઈ આજ તો, લાગતું નથી વધારે, પણ આપણે ગાડી તો ઉપર જ લઈ જવાના, બરાબર ને? તો ભાઈ આપણે ગાડી મૂકી દીધી આપણી. બતાવો કે એટલું બધું પાણી છે નહીં.
જોઈ લો, પાણી ઓછું છે પણ ફિલિંગ બહુ ભારે છે. ઓહો હો હો હો, નીચે જવા તો છે ભાઈ, આપણે જઈએ આજે આ બધા. હમ તો આપણે હવે જઈએ, બીજું હું બતાવું નીચેથી બી. તો ભાઈ આપણે આવ્યા ને, આપણી પસંદથી પાંચ કરી દીધી. બે કરો ભાઈ. જો ભાઈ અહીંયા છે ને લીલી ચા વાળી ચાય પીવાની જે મજા આવે ને તે અલગ જ હોય. આ ભાઈ લીલી ચા નાખીને ચાય બનાવેલી છે. મેં તો કેમ પાણી પાણી તેલ લેવા ગયો, આવ્યા કરો ફરવા હારું. આ જો, હાય હાય, જે પીવાની મજા આવે. જો આ ચાય રેડી થતી છે આપણે. આ તો ભાઈ ખાલી તમને બતાવી મૂકું હા કે તો તમે તો જોયા જ, આપણે સુરત નવસારી વાળા તો જોયા જ કરે, પણ કદાચ કોઈ બહારથી કોઈ વિડીયો જોતો હોય તો તેને ખબર પડી ગયો ને. ઓહો હો હો હો, હમણાં તો નીચે જવા દેતા હતા, પણ જ્યારે બહુ વરસાદ પડે ત્યારે નહીં જવા દે. વરસાદ ચાલુ જ છે ભાઈ, વરસાદ બંધ નથી. ચલો ભાઈ આપણે છે ને અહીંયાથી નીકળતા છે હવે. ગીરા ધોધથી આપણે નીકળીએ, સાપુતારા ગામે પલાયન કરીએ. બાકી અહીંયાનો નજારો તો તમે જોઈ લીધો છે ને. એમ તો સાપુતારાના વિડીયો તમને યુટ્યુબ પર ભર ભરેલા મળી જાય, પણ આપણી ઇન્ફોર્મેશન હાથે જરાક તમને ગમતો હોય તો ભાઈ આપણે વિડીયો લાઈક કરી મૂકજો અને ચેનલ ગમે તો સબસ્ક્રાઈબ કરી મૂકજો. બરાબર. આવા ભાઈ લોગ, વરસાદ એટલો જામ છે ને કે ન પૂછો વાત, અગાડી કંઈ દેખાય નહીં એટલો જામ વરસાદ પડતો છે અત્યારે, બરાબર ને. એક ધારો ચાલુ છે. આપણે જ્યારથી નીકળ્યા ને અહીંયા વઘઈથી ગીરાધોધથી, ત્યારનો એક ધારા વરસાદ ચાલુ છે. હમણાં થોડો ઓછો થયો. અમે લાઇટ ચાલુ કરીને આ શૂટિંગ ઉતારતો છું, એટલે સાપુતારા જોવાની મજા તો બહુ જ આવતી છે. આ ભાઈ મિત્ર છે સાથે, સ્વામિનારાયણ વાળા છે, જય સ્વામિનારાયણ કહી દેજો એમને, બરાબર. આપણે સાપુતારા તો જવાના જ છે, મજા બહુ આવતી છે, બરાબર. તો વિડીયો જોયા કરજો અને આ વિડીયો જો મારો કાલે મેં મૂકી જ દેવાનો છે, એટલે જોઈ લેજો. જોઈને ઈચ્છા થાય બીજે દિવસ આવી જ જજો, કારણ કે આવી મજા પાછી આવે નહીં. આમ પડીને વરસાદ આવે ત્યારે હમણાં તો ખબર ને માહોલ કેવો ચાલે, એટલે વરસાદ જામ પડતો હતો, એટલે મેં તમને ખાલી જણાવી દીધું કે આટલા વરસાદમાં બી આપણે સાપુતારા જવાનું.
માહોલ બહુ મસ્ત છે, વાતાવરણ તો ભાઈ જોવાનું જ નહીં. હજુ બી કેવું આવી જ જાઓ તમે, કોઈને પૂછવાનું નહીં કે ભાઈ જવાય કે નહીં જવાય, જવાય જ સાપુતારા. ખાલી ફરીને ગયા કરે ને તો બી સારું જ. સાપુતારા આવે ને તો ડીઝલ ઓછું લાખીને નહીં આવતા. એક પેટ્રોલ પંપ તો હંમેશા માટે બંધ જ રહેતો છે. આ એક ભાઈ ચાલુ રહ્યો તો આપણે ગાડીમાં પાણી પુરાઈ દેતા હશે એમ, બરાબર. સાપુતારા બાજુ આવવાનું થાય તો ગાડી ફૂલ કરીને જાવજો ભાઈ, કારણ કે અહીંયાથી એક જ પેટ્રોલ પંપ છે ચાલતો. આપણે આ જો આવી ગયા આપણે સાપુતારા. ધુમ્મસ એટલું બધું છે ને કે ન પૂછો વાત. ને વાતાવરણ તો એવું કે ભાઈ ભાઈ આ જો સાપુતારા જોવાની શું જરૂરી. આ પબ્લિક તો જો, આપણને તો એવું હતું કે આજે કોઈ નહીં, પણ મારા જેવા ઘણા બધા દેડકા દે. વરસાદ પડે એટલે નીકળી આવે. આજે ઓ વાવ ભાઈ, એકદમ મસ્ત વાતાવરણ છે. આમાં જરાક મોબાઈલની ક્લિયરિટીને લીધે તમને કદાચ બહુ ધુમ્મસ દેખાતું નહીં હશે, પણ બહુ જ ધુમ્મસ છે. ઓહો હો હો, ચાલો આપણે તો અહીંયા ચાય પીવાના. ઓહો હો હો હો, ચલો બહાર નીકળીને બતાવું તમને મેં. આવો ને અહીંયા અંદર જતી રહે. આપણે અહીંયા આપણી બસ અંદર પાર્ક કરી દે અહીંયા. આ લઈ ભાઈ, આ ટિકિટના પૈસા લઈ લે ભાઈ. તો આપણે ટિકિટના અહીંયા પાર્કિંગના બી ભાઈ પૈસા લઈ, ત્યાં નીચે એન્ટર થઈને ત્યાં બી પચાસ રૂપિયા લેતા છે. તમને નીચેનું બતાવું મેં. આ જોવા તો આપણે આવ્યા, જોઈ લો છે ને મજા, બહુ જ મસ્ત છે. આપણને એટલી બધી આ જો, ચાલો ચાય પી લે ભાઈ પાછા આપણે કે આજે તો ચાય. ઓ જય સ્વામિનારાયણ. ચાય ભાઈ આવે એટલે ચાલુ જ થઈ જાય, ખબર નહીં કોના હાથે વાત કરે. આ જો ભાઈ અહીંયા આપણે માહોલ તો બનેલો છે ભાઈ. ફરી તો લીધું ભાઈ, અહીંયા અમે ચાય પી લીધી, મેગી ખાઈ લીધી. હવે શું કરીએ, ઉપર ગઈએ આપણે તો ટેબલ પોઈન્ટ એવું કંઈ કહે ને ત્યાં બધાએ જોઈ લો જ, પણ મજા છે અહીંયા ખાલી આપણે આ મોન્સૂનની. અંબાલાલ કાકાએ કહેલું જ મને જલ્દી આવી જવાનું, તો જલ્દી આવી ગયા.
ભાઈ વાતાવરણ એકદમ જોરદાર છે ભાઈ. હવે આપણે છે ને ટેબલ પોઈન્ટ પર જવા નીકળ્યા. અહીંયા બધું બહુ ધુમ્મસ છે. હવે જોઈએ આપણે ટેબલ પોઈન્ટ પર શું જોવાય, કારણ કે ધુમ્મસ એટલું બધું છે. જો તમે કદાચ ગાડીની આ બધી પાર્કિંગ લાઇટ જોતા હશો, જો ચાલતા ચાલતા તમને અગાડી દે. અહીંયા મોબાઈલમાં થોડું તમને આમ તેમ થાય, બાકી હમણાં અહીંયા હવા આમે શું છે કંઈ દેખાય નહીં. મોબાઈલમાં તમને થોડું દેખાતું બી હશે. બાકી વાતાવરણ એક નંબર છે ભાઈ, એક નંબર. આજે કઈ આજે કઈ બુધવાર છે ને? જબ આજે બુધવાર છે ને લગભગ ચાર વાગવાના સમજો ને. જોઈ લો, ચાર વાગે સાપુતારાનું વાતાવરણ જોઈ લો તમે. આપણે તો લાવલા નથી કે વધારે મન નહીં લાગે ટેબલ પોઈન્ટ પર કંઈ દેખાય આપણને. જોઈ લેવા ગાઢ ધુમ્મસ એ કે ભાઈ અંદરથી તું ગાડી બતાવ્યા કરે, પણ મેં છે ને તમને કેમ અગાડી કંઈ જ નથી દેખાતું, તો મને ઉપર જવાનો કંઈ ફાયદો લાગતો નથી. પણ છતાં પણ આપણે ઉપર જઈને જ આવીએ એમ જોઈએ ને ત્યાં કેવું છે માહોલ આપણો, કારણ કે આપણી બસંતી તો ગમે ત્યાં જતી રહી. ભાઈ આ ટેબલ પોઈન્ટ છે. હવે તમને લોકોને ખબર કે અહીંયાથી આપણે ચડવાનું કેટલું અઘરું. આ એકદમ ચલાવી આ રોપવે વાળું, આ અહીંયાથી રોપવે છે, અહીંયાથી આપણે ઉપર ચડીએ છે. હા તો આપણે તો હવે ચાલી જાય, ચડી જાય, આપણી બસંતી તો હારી. હવે આપણે અહીંયા પાછું આપણા ટિકિટ છે એટલે ચાલી જશે એને કે ભાઈ હે અપને પાસ. અને પેલા બધાની છે છે ટિકિટ. હા હા, ભાઈને કહી દીધું કે ભાઈ અમારી પાસે ટિકિટ છે, એટલે એણે કંઈ કહ્યું નહીં. અહીંયા બધું માહોલ તો છે હવે ઠીક ઠાક, બધા હંટાયેલા છે બધે. અહીંયા એક છત્રી જેવું મૂકેલું છે, ત્યાં ઉભરેવાય તેવું છે અહીંયા. અરે ભગવાન, આપણે તમને મેં ગાડીમાંથી ઉતરી જામ ને એકવાર દર્શન તો કરાવું.
કંઈ છે કંઈ છે નહીં. જો ભાઈ, મજા છે ભાઈ લાઈફમાં કે એક વાર તો પેલા ભાઈ બહુ ઠંડી છે. આવે તો હીટર લઈને આવજો ભાઈ હાથે. પારકું જોઈને છે ને જીવની બાતતા. સાપુતારા ફરી લીધું છે, કલાક રોકાયા આપણે અહીં, એટલી મજા આવે ને કે ન પૂછો વાત. ટેબલ પર નીચે કરતાં ટેબલ પોઈન્ટ પર વધારે પડતી મજા આવતી છે, પણ હવે આપણે નહીં કરીએ. આ ચલો બહાર છે જ ટેબલ પોઈન્ટ પર અહીંયા. એમ આ પકડજો એમ જરાક દિલીપ સર, તમે પકડો થોડી વાર એમ, એટલે આપણે જરાક લઈ લઈએ એમ. ચાલો, આ પેલા છોકરી લોકો બધું ફોટાને એવું શૂટિંગ કરતા છે, એ તમે જોઈ લો. આપણે નીકળીએ અહીંયાથી, ઘણો સમય થઈ ગયો આપણને અહીંયા. કલાક દોઢ કલાક મજા કરીએ ભાઈ. ટેબલ પોઈન્ટ પર બહુ મજા આવતી છે આપણને અહીંયા. ઘણા બધા અહીંયા કરતા છે. તો આપણે હવે અહીંયાથી નીકળીએ, સાપુતારાને બાય બાય કહીએ. તો તમને બી કહ્યું તેમ આવી જાઓ સાપુતારા મોન્સૂન. અંબાલાલ કાકાએ કહેલું તેમ આવી જાઓ વહેલા, આ મોકો પાછો નહીં મળે. વરસાદ બંધ થઈ ગયો તો આ જે વાતાવરણની મજા જે છે ને એ પાછી તમને નહીં મળે. તો એમ તો બહુ મજા આવી. રસ્તા બી અત્યારે એકદમ નેચર, એટલે તમને ખબર ને આપણું સાપુતારાનું નેચર કેવું હોય. ચાલો, તો વિડીયો ગમ્યો હોય તો વિડીયો લાઈક કરી દેજો, કોઈને મોકલવાના તો મોકલી આપજો ને આપણી ચેનલ છે તેને સબસ્ક્રાઈબ કરી દેજો, બરાબર? આપણે હવે આ જે આપણી બસંતી છે ને એને લઈને નવા નવા વિડીયો બનાવવાના જ છે. એમ ઇન્ફોર્મેશન, તમને કશે ફરવા જવાનું હોય તો તમને કંઈ એવું લાગે કે આપણાને પૂછવા જવું છે તો આપણને એકવાર મેસેજ કરી દેજો વિડીયોમાં કોમેન્ટ સેક્શન આવે ને એમાં, બરાબર? ચાલો, તો મળીએ બીજા વિડીયોમાં આપણે.